રાજ્ય સરકારની કમિટીએ પૂર્ણ નિવારણ માટે સમિતિની બેઠક કરી વડોદરા શહેર માં વિશ્વામિત્રી નદીમાં પૂર આવી તેના નિવારણ માટે પગલા ભરવા રાજ્ય સરકાર કમિટીનું ગઢન કર્યું છે જે સંદર્ભે આજરોજ પાલિકાની વડી કચેરી ખંદેડાઓ માર્કેટ ખાતે સમીક્ષા બેઠક મળવા પામી હતી જેમાં કમિટી અધ્યક્ષ બીએન નવાલાવાડા મુખ્યમંત્રીના સહકાર એસએસ રાઠોર મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા વિશ્વામિત્રીમાં પૂર આવ્યું તે બાબતે શું પગલાં ભરી શકાય તે બાબતની ચર્ચા થઈ હતી ખાસ કરીને આજવા ડેમ પ્રતાપપુરા ડેમ વિશ્વામિત્રી નદીમાં પૂર્ણ સમય કઈ રીતે પાણી ઓછું કરી શકાય તે બાબતે એક્સપર્ટ સાથે સમીક્ષા કરી છે આજે મ્યુનિસિપલ કોર્પોરેશન વડોદરાની ઓફિસમાં વિશ્વામિત્રીમાં જે પૂર આવ્યું એના નિવારણ માટેના જે પગલાં ભરવા માટેની જે રાજ્ય સરકારે કમિટી બનાવી છે જેના અધ્યક્ષે માન્ય શ્રી નવલાવાલા સર છે અને સહઅધ્યક્ષ માન્ય મુખ્યમંત્રીશ્રીના સલાહકાર સાહેબ શ્રી રાઠોડ સાહેબ છે એ બંને આવ્યા હતા અને કમિટીના અન્ય મેમ્બરો મિશ્ર ભાટી અને મિશ્ર રાય એ પણ હતા આમંત્રિત મહેમાનો પણ હતા એટલે એ જે કમિટીમાં એ વિશ્વામિત્રીમાં જે પૂર આવ્યું એના માટે શું પગલાં ભરી શકાય એની પ્રાથમિક ચર્ચા વિચારણા થઈ છે એ પ્રાથમિક ચર્ચા બધા એન્જિનિયર્સ અને એમના જે સેન્ટ્રલ વોટર કમિશનના એન્જિનિયર સાહેબો જે ચીફ એન્જિનિયર સાહેબ છે એ પણ દિલ્હીથી જોડાવ્યા હતા અને એમને પ્રાથમિક ચર્ચાઓ બધી કરી છે એ એ આ કમિટીનો સ્કોપ નથી એમાં ખાલીને ખાલી જે આજવા ડેમ સુતાપુરા ડેમ વિશ્વામિત્રી નદી અ એમાં કઈ રીતે પાણી પૂરમાં ઓછું કરી શકાય અથવા નિવારી શકાય એની માટેની ચર્ચા એન્ક્રોચમેન્ટની રિપોર્ટ સબમિટ કરવામાં આવે છે નહીં નહીં એ આ મેં આપને પુનઃ કહું છું એ આ કમિટીનો સ્કોપ નથી એન્ક્રોચમેન્ટનું એમનું પૂર કઈ રીતે ઓછું આવે એ જોવાની જવાબદારી છે એમાં ઓફકોર્સ એન્ક્રોચમેન્ટ પાર્ટ હો તો એમના મેં ધ્યાને મૂકશું પણ અત્યારે હાલ પૂરતી ના એ ચર્ચા નથી થઈ આ ફક્ત ને ફક્ત પૂર ન આવે ઓછું આવે અને પાણી કઈ રીતે વિશ્વામિત્રીમાં વરસાદમાં જે આ વખતે આવ્યું એ ન આવે એની માટે થઈની જે એના જે પગલાં ભરવાના છે એ બાબતે એક્સપર્ટ્સ જે એના નિષ્ણાતો હોય એની સાથેની ચર્ચા વિચારણા માન્ય અધ્યક્ષ સાહેબની હાજરીમાં થઈ અત્યારે કોઈ સૂચન હતી એ ચર્ચા નથી થઈ ખાલી ને ખાલી હું આપને પુનઃ કહું છું કે જે પૂર આવે એને કઈ રીતે એ પૂરને નિવારી શકાય એની માટેના નિષ્ણાતો સાથે ચર્ચા વિચારણા થઈ હતી હજી કોઈ કોન્ક્રીટ પગલા પર અમે પહોંચ્યા નથી સર કઈ વાત સૂચન કર્યું હોય હજી નથી થયું ચર્ચા ચાલે છે જયારે થશે ત્યારે હું આપને જણાવીશ થેન્ક યુ